ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સહયોગથી porbandar ખાતે સખી ક્લબ દ્વારા એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 500 જેટલા બહેનોએ યોગની માહિતી પ્રાપ્ત કરી હતી. આ યોગ સંવાદ નામના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જાણીતા મહિલા સમાજ સેવિકા અને જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીના વિશેષ આમંત્રણથી સખી ક્લબ પોરબંદરના સ્નેહ મિલન કાર્યક્રમ દરમિયાન યોગ સંવાદ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય બોર્ડના જિલ્લા કોર્ડિનેટર કેતન કોટિયા દ્વારા બહેનોને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને પ્રચંડ પુરુષાર્થી યોગ સેવક શિશપાલજીના નેતૃત્વમાં કાર્યકર યોગ પ્રવૃત્તિની માહિતી આપવામાં આવી હતી. સાથે મેદસ્વીતા મુક્ત ગુજરાતના નિર્ણયને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સ્વીકારી સમસ્ત ગુજરાતના દરેક જિલ્લાઓમાં, મહાનગરપાલિકાઓમાં અને નગરપાલિકાઓમાં ચાલતા યોગ વર્ગ અને મેદસ્વીતા મુક્ત શિબિરોની માહિતી આપવામાં આવી હતી. સાથે જ યોગ કરવાથી કેવી રીતે બીમારીઓને દૂર રાખી શકાય અથવા તો બીમારીઓથી કેવી રીતે યોગના માધ્યમથી નિજાત મેળવી શકાય તેમની વિસ્તારથી માહિતી જિલ્લાના કોર્ડિનેટર કેતન કોટિયાએ આપી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.